નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો અથવા પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાન યોજનામાં નવી અરજી શરૂ કરવામાં આવી છે, સોળમો હપ્તો ન આવ્યો હોય તો શું કરવું, આગામી હપ્તો ક્યારે આવશે, બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે, આગામી હપ્તા માટે જરૂરી કામો જે તમારે આજે જ પૂર્ણ કરી લેવા જોઈએ વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવે છે. પાત્ર ખેડૂતો આ યોજનામાં જોડાઈને આર્થિક લાભ મેળવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે, એટલે કે ખેડૂતોને વાર્ષિક કુલ છ હજાર રૂપિયાનો લાભ મળે છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સરકારે સોળમો હપ્તો બહાર પાડ્યો છે, જેનાથી અંદાજે નવ કરોડ ખેડૂતોને ફાયદો થયો છે. મિત્રો, સોળમો હપ્તો ન આવ્યો હોય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, પીએમ કિસાન યોજનાના પૈસા તમારા ખાતામાં ન પહોંચવાના ઘણા કારણો હોઈ શકે છે. તેમાં ઈ કેવાયસી, તમારું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક ન થવું અને નામ કે દસ્તાવેજોમાં વિસંગતતાઓ જેવી બાબતોનો સમાવેશ થાય છે. જો તમે બધું બરાબર ભર્યું હોય અને તમે આ યોજના માટે પાત્ર છો તો તેમના વિશે ફરિયાદ કરી શકો છો. સૌથી પહેલાં તમે પીએમ કિસાન યોજનાની વેબસાઇટ પર જઈને તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. અહીં તમારા ખાતામાં પૈસા ન આવવાનું કારણ જાણી શકશો. મિત્રો, જો તમારું સ્ટેટસ એકદમ સારું છે અને તેમ છતાં તમારા ખાતામાં રકમ આવતી નથી તો તમે P M Kisan I C T at the rate G O dot in પર મેલ મોકલીને મદદ માટે પૂછી શકો છો. આ સિવાય તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અને અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકો છો. અહીં તમને મદદ મળશે અને તમને જણાવવામાં આવશે કે સ્કીમમાં અટવાયેલા પૈસા કેવી રીતે મેળવવા. મિત્રો, જો તમે સત્તરમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે ઈ કેવાયસી કરાવવું જોઈએ. આ ઉપરાંત જમીનની ચકાસણી કરાવવી પણ ફરજિયાત છે. આ કાર્ય પૂર્ણ કરવાની ખાતરી કરી લેવી જોઈએ. મિત્રો, જો તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક નથી તો તરત જ આ કામ પૂર્ણ કરો. જો તમે આમ ન કરો તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, સત્તરમા હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ તે દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તેવા લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે.
જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાન યોજનામાં તમે નવી અરજી કઈ રીતે કરી શકો. તો મિત્રો, જો તમે પણ આગામી સત્તરમા હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે આ માટે અરજી કરવી પડશે. મિત્રો, અરજી કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર portal P M Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, પોર્ટલ પર ગયા પછી તમને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો વિકલ્પ દેખાશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારી સ્ક્રીન સામે એક નવું પેજ ખુલશે. અહીં તમે કેટલીક મહત્વપૂર્ણ માહિતી પૂછવામાં આવશે, જે તમારે અહીં ભરવાની રહેશે. મિત્રો, આ પછી તમારે સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ નાખવો પડશે. હવે તમારે ઓટીપી બટન પર ક્લિક કરવું પડશે. ત્યારબાદ તમારા રજિસ્ટર્ડ નંબર પર એક ઓટીપી આવશે, એટલે કે વન ટાઈમ પાસવર્ડ આવશે મિત્રો, જે તમારે અહીં એન્ટર કરવાનો રહેશે. મિત્રો, હવે તમે જોશો કે ઓટીપી ભર્યા પછી એક નવું પેજ ખુલશે, જ્યાં તમારે જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે. આ પછી તમારે સંબંધિત દસ્તાવેજો અપલોડ કરવા પડશે અને સેવ પર ક્લિક કરવાનું રહેશે. આ કર્યા પછી તમારી અરજી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજના અને ખેડૂતોને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.